નમસ્કાર મિત્રો, રાજ્યભરમાં હૃદયરોગના હુમલાની ઘટનાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. રાજકોટ પંથકમાં વધુ 3 વ્યક્તિના હાર્ટ બેસી ગયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં જામકંડોરણાના અડવાળ ગામે નિવૃત્ત પોસ્ટ માસ્ટર અને રાજકોટમાં બે આધેડને હૃદયરોગનો હુમલો આવતા બેભાન હાલતમાં ઢળી પડ્યા બાદ મોત નિપજતા પરિવારમાં અરેરાટી સાથે ગમગીની છવાઈ જવા પામી છે. બીજા બનાવમાં રાજકોટમાં નિર્મલા કોન્વેન્ટ રોડ ઉપર આવેલી પ્રકાશ સોસાયટીમાં રહેતા કમલેશભાઈ ચંપકલાલ મહેતા નામના 52 વર્ષના આધેડ તેમને અચાનક હૃદયરોગનો હુમલો આવતા બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા. કમલેશભાઈ મહેતાને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. આ ઉપરાંત ત્રીજા બનાવમાં ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલા જીવંતિકા નગર મેઇન રોડ ઉપર રહેતા સંજયભાઈ મોહનભાઈ વાઘેલા નામના 55 વર્ષના આધેડ બેભાન હાલતમાં ઢળી પડતા તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે આધેડનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હોવાનું જાહેર કરતા પરિવારમાં શોકની લાગણી પ્રસરી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.